ઘણા મિત્રો ઘણા સમયથી યુટ્યુબ પર કામ કરી રહ્યા છે, છતાં ચેનલ મોનેટાઈઝ થતી નથી. તો મિત્રો, આપણે ગુજરાતી ટ્રીક આજે જાણીશું કે ચેનલ કઈ રીતે મોનેટાઈઝ કરવી. તો મિત્રો, આગામી વિડીયો અપલોડ જે કરવાનો છે એમાં સ્ટેપ બાય સ્ટેપ તમને જણાવીશ, પણ અત્યારે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે અને તમારો અમારો ઉત્સાહ પણ વધતો રહે. તો મિત્રો, આગળ જણાવીશું કે ઘણા સમય બાદ તમે યુટ્યુબ પર કામ કરી રહ્યા હો તો એક જ મહિનાની અંદર ચેનલ મોનેટાઈઝ તમે કરી શકો છો. જી હા મિત્રો, કોઈ ફૂલ ટાઈમ આપવાની જરૂર નથી. પાર્ટ ટાઈમ તમે યુટ્યુબમાં કામ કરીને મહિને લાખો રૂપિયા કમાઈ શકો છો. જેમ કે ઘણા યુટ્યુબર દર મહિને દસથી વીસ વીસ લાખ રૂપિયાની ઇન્કમ કરી રહ્યા છે. તો આવો મિત્રો, સાથે મળીને તમે પણ એક નવું પ્લેટફોર્મ તમારું તૈયાર કરો, જેથી તમે પણ મહિને લાખ રૂપિયા કમાઈ શકો. મિત્રો, જણાવી દઉં કે યુટ્યુબમાંથી એક લાખ રૂપિયા કમાવા એ એકદમ સરળ અને એકદમ એક જ દિવસનું કામ છે. જ્યારે તમે મહેનત કરો છો ત્યારે તમને તમારું ફળ મળે જ છે. તો મિત્રો, આના પર અપલોડ કરીએ છીએ વીડિયો નવો, તો ખાસ ધ્યાનથી જોજો કઈ રીતે વીડિયો અપલોડ કરવો, કઈ રીતે ચેનલ બનાવવી, કઈ રીતે થંબનેલ, કઈ રીતે ટેગ મારવો અને કઈ રીતે વીડિયો વાયરલ કરવો. મિત્રો, એક જ મહિનાની અંદર ગેરંટીથી તમારી ચેનલ મોનેટાઈઝ થઈ જશે.